Shree Raj Saree આજ લૂઝ સાડીમાં તમારે ડેલી વેરમાં પહેરાય ને એવી સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો 6 કલરની રેન્જમાં અને ઓલ ઓવર પ્રિન્ટમાં આપણે સાડી લઈને આવ્યા છીએ. આપણે બધા કલર બહુ મસ્ત છે. આપણે એક કલર ખોલવી છે, લાઇટ મેથી યલો કલર ખોલવી છે. અને કપડાની વાત કરીએ તો એકદમ સોફ્ટ કપડું અને મજા આવે ને એવું ડેલી વેરમાં પહેરવાનું કપડું છે. પ્લસ આપણે એકદમ સોફ્ટ કપડામાં સાડી છે, એમાં પણ બોર્ડર પણ આપેલી છે, જે પહેરાતા બહુ સારી લાગે, લૂઝલી લૂઝ ને થોડીક સારી લાગે એવી સાડી છે. આપણે આ પીસ ઓપન કરીએ છીએ, લાઇટ મેથી કલરનો બહુ મસ્ત કલર છે. એનો પલ્લુ જોઈશું આપણે. સાડી સરસ છે, તમે જોઈ શકો છો. સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. જો આ રીતને ઓલ ઓવર પ્રિન્ટની સાડી છે અને આપણે બોર્ડર પણ આપેલી છે, લાઇટ ગોલ્ડન કલરની બોર્ડર છે. શોર્ટ પલ્લુની વસ્તુ રહેવાની છે. આખી પ્રિન્ટેડ સાડી છે, ફ્લાવર વાળી ને એવી ડિઝાઇન છે આખી સાડીમાં અને ઉપર નીચે બે સાઈડ બોર્ડર આવશે. તમે બોર્ડર જોઈ શકો છો. થોડીક ડાર્ક કલરની બોર્ડર છે, બહુ મસ્ત બોર્ડર છે. એમાં શાઇનિંગ વાળી બોર્ડર પણ ઝીણી ઝીણી છે બે સાઈડ અને મોટી બોર્ડર છે. આ રીતે જુઓ, આખી સાડી આ રીતની લાગશે. જે બહેનોને આ સાડી ગમતી હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન નંબર ઉપર આપેલો જ છે. જો એનું બ્લાઉઝ પણ મસ્ત છે, બોર્ડર જેવું બ્લાઉઝ છે, ડાર્ક કલરનું, આપણે ડાર્ક મેથી કલરનું બ્લાઉઝ છે. એમાં પણ બે સાઈડ બોર્ડર આવશે અને એમાં પણ ઝીણી ઝીણી ફૂલડીનું ડિઝાઇન વાળી છે સાડીમાં છે ને એવી ડિઝાઇન છે, જોઈ શકો છો તમે. આખી સાડીનો કોન્સેપ્ટ આ રીતના છે. સરસ સાડી છે, ડેલી વેરમાં પહેરવાની મજા આવે એવી સાડી છે એકદમ. જો તમે નાખી હોય ને તો ન પહેરી હોય ને એવી લાગે, હળવી ફૂલ સાડી છે, જે આપણે ઘરે વોશ કરી શકાય ને એવી સાડી છે. આપણે એના કલર જોઈશું, 6 કલરની રેન્જમાં છે. એક આપણે મેથી કલરનો પીસ ઓપન કર્યો છે, લાઇટ કલરના અને બોર્ડરની કલર એ મસ્ત મેચિંગ છે બધામાં. એક આપણે પીચ કલર ખોલ્યો છે, મેથી કલર ખોલ્યો, peach colour, green colour, grey colour, mehndi colour અને સ્કાય કલર તમે જોઈ શકો છો. અને એક આ કલર છે. બધા કલર સરસ છે. જે કોઈને કલર ગમતો હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો કલર બહુ મસ્ત છે. 6 કલરની રેન્જમાં આખી સાડી છે. લૂઝ કપડામાં ડેલી વેરમાં પહેરી શકાય ને એવી સાડી છે. તો કોઈ બહેનોને ગમતી હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.